DNTV, a leading local news channel of Vadodara.
Panigate Ayurvedic college પાસે વરસાદી પાણીના નિકાલની પાઇપલાઇનની કામગીરી છેલ્લા 10 દિવસથી ગોકળગાયની ગતિએ ચાલતા સ્થાનિકોમાં ભારે રોષ વ્યાપ્યો છે. Ayurved college road, Triloknagar, Rajnigandha, Narayan park, Parita park સોસાયટીના રસ્તા પર વાહન વ્યવહાર તથા પગપાળા ચાલીને જવાનું અત્યંત મુશ્કેલી પડી રહી છે. લગભગ 50થી 60 પરિવારને ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે. પાણીના નિકાલની પાઇપલાઇનની કામગીરી ધીમી ગતિએ ચાલતી હોવાને લઈને સિનિયર સિટીઝન્સ તેમજ બાળકો પણ હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે વડોદરા પ્રશાસન અધિકારી કામના સ્થળે સુપરવિઝન કે અન્ય યોગ્ય દેખરેખનો સદંતર અભાવ જોવા મળી રહ્યો છે.
આ સોસાયટીનો રસ્તો છે. આ પરિતા પાર્ક સોસાયટી છે, ત્રિલોકનગર છે, રજનીગંધા છે, નારાયણ પાર્ક સોસાયટી છે. આ સોસાયટીના મેઇન રોડ પર
આ ગટર તો લીક થઈને પહેલે જ દિવસે, પહેલે જ દિવસથી કહ્યું.
નહીં.
કામ ચાલુ કર્યું એનો વાંધો ના. હવે આ એવું ને એવું મૂકી રાખ્યું છે.
આ 10 દિવસ થયા છે.
10 દિવસ થયા છે, 7 કે 8 તારીખે.
છેલ્લા 10 દિવસથી આ પરિસ્થિતિની હાલાકીનો અમે અનુભવ કરી રહ્યા છે. ન કોર્પોરેશનનો કોઈ અધિકારી, ન એન્જિનિયર, સુપરવાઇઝર કે કોન્ટ્રાક્ટર આવતા નથી. કામની કોઈ તબક્કાવાર કોઈ પ્રતિક્રિયા નથી અને આ જે હાલાકી થઈ રહી છે, ખોદકામ કરીને જતા રહે છે અને પછી કેવી રીતનું કામ આગળ વધશે એની કોઈ જવાબદારી નથી.
છેલ્લા 10
આ રોડ પર એમ્બ્યુલન્સ બી ના આવી શકે, ફાયર બ્રિગેડ બી ના આવી શકે અને કોઈ ઇમરજન્સી સર્વિસ બી ના આવી શકે. આ સોસાયટીમાં સિનિયર સિટીઝનો પણ રહે છે અને બીજા નાગરિકો પણ રહે છે અને બાળકો પણ રહે છે. આ વરસાદી કાંસના પાઇપિંગનું કામકાજ ચાલે છે છેલ્લા 10 દિવસથી. આ છે Triloknagar, Narayan park, Parita park society, Rajnigandha society. લગભગ 50થી 60 પરિવારો આ ખોદકામને આ કામકાજથી અસરગ્રસ્ત થયેલા છે. કોઈ સાંભળવા જ તૈયાર નથી તો કોને વાત કરવાની? અંધેર તંત્ર છે બધું.